નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડના અબ્રામા ખાતે આવેલ કોફી કલ્ચર નામની રેસ્ટોરન્ટમાં પરિવાર સાથે ફૂડની મજા માણતા ગ્રાહકના ફૂડમાંથી મૃત વંદો મળી આવ્યો હતો, જેને લઈને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે તાત્કાલિક ચેકિંગ હાથ ધર્યું હતું. વલસાડ શહેરમાં રહેતા અને કેન્દ્ર સરકારના એક વિભાગમાં નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવનાર યુવાન અબ્રામા વિસ્તારમાં આવેલી કોફી કલ્ચર રેસ્ટોરન્ટમાં પરિવારના સભ્યો સાથે ફૂડની મજા માણવા આવ્યા હતા. યુવકના પરિવારે કોફી કલ્ચર રેસ્ટોરન્ટમાં મેક્સિકન સિઝલરનો ઓર્ડર આપ્યો હતો. યુવકના પરિવારના સભ્યો મેક્સિકન સિઝલરની મજા માણી રહ્યા હતા, જે દરમિયાન યુવકના પરિવારના એક સભ્યની ડીશમાં મેક્સિકન સિઝલરમાં મૃત વંદો મળી આવ્યો હતો. આ ઘટના અંગે યુવકે તાત્કાલિક કોફી કલ્ચરલ રેસ્ટોરન્ટના મેનેજરને ઘટનાની જાણ કરી હતી. કોફી કલ્ચર રેસ્ટોરન્ટના મેનેજરે ઘટના અંગે ગ્રાહકને સંતોષકારક જવાબ આપ્યો ન હતો, જેથી યુવકે તાત્કાલિક વલસાડ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમને ઘટનાની જાણ કરી હતી. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે તાત્કાલિક વલસાડના કોફી કલ્ચર રેસ્ટોરન્ટ ખાતે ચેકિંગ હાથ ધર્યું હતું. યુવકની ફરિયાદ અને નિવેદનના આધારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે મેક્સિકન સિઝલરના નમૂના, રસોડામાં મૂકવામાં આવેલા વસ્તુઓના નમૂના અને સ્ટોર રૂમમાં રાખવામાં આવેલ અનાજ સહિતના જરૂરી નમૂનાઓ અને ફોટોગ્રાફ મેળવ્યા હતા. Bureau report, Nation Plus News, Valsad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.